નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું ધાર્મિક સ્થાનોમાં થતા વિવાદોને લઈને. હમણાં આપણે જોઈએ છીએ કે છેલ્લા ઘણા સમયથી જુદા જુદા ધાર્મિક સ્થાનોમાં કંઈક ને કંઈક વિવાદો ચાલ્યા કરે છે. જુનાગઢની અંદર પણ મંદિરનો એક વિવાદ, જેમાં ઘણા બધા સંતો એ પ્રયાસો કર્યા પછી પણ એ વિવાદ શમવાનું નામ લેતો નથી, ત્યાં પણ ખૂબ વિવાદ થયો. એ પછી હમણાં સત્તાધારના આપા ગીગાની જગ્યાનો વિવાદ ચાલી રહ્યો છે. જગ્યામાં વિવાદ ચાલી રહ્યો છે, જગ્યાનો નહીં. અગાઉ તમે જોયું તો સોખડા જે સ્વામિનારાયણ મંદિર છે એનો પણ સાહેબ બહુ વિવાદ ચાલ્યો હતો. ગઢડામાં પણ છાશવારે આ પ્રકારના વિવાદો ઊભા થાય છે. બીજી પણ નાની મોટી ધાર્મિક જગ્યામાં કંઈક ને કંઈક પ્રશ્ન તો ઊભો જ રહે છે. ત્યાં સુધી તો વાંધો નહીં સાહેબ, પરંતુ આ વિવાદ, આ પ્રશ્ન, આ સમસ્યા, આ ઝઘડો જ્યારે જાહેરમાં આવે છે, પ્રજા સમક્ષ જ્યારે આવે છે, ત્યારે લાખો ભક્તોની લાગણી છે એ દુભાય છે, એના એની આસ્થાને ઠેસ પહોંચે છે. સત્તાધાર વિવાદ તમે જુઓ, લાખો લોકોની શ્રદ્ધા આ જગ્યા સાથે સંકળાયેલી છે સાહેબ. આપા ગીગા વખતથી, જીવરાજ બાપુ વખતથી, એ પછી એમાં ફાટાઓ પડતા ગયા અને છતાંય સાહેબ ભક્તો તો ત્યાં દર્શન માટે જાય છે. જુનાગઢનો જે વિવાદ છે ત્યાં પણ જે લોકોની આસ્થા છે એ લોકો જાય જ છે. કે સ્વામિનારાયણ મંદિર હોય, ગઢડાનું હોય કે પછી સોખડાનું હોય, હરિભક્તો ત્યાં જાય છે સાહેબ. એની શ્રદ્ધામાં કોઈ ઓટ આવી નથી. પરંતુ શ્રદ્ધાના જે સંચાલકો હોય, ખાસ કરીને જ્યાં જ્યાં ગાદીપતિઓ જે છે જે જગ્યામાં, ત્યાં સાહેબ વિવાદો છે એ કંઈક ને કોઈને કોઈ પ્રકારે એ ઊભા થતા જાય છે. એ બરાબર નથી. તમે જે ગાદી પર બેઠા છો અથવા તમને બેસાડવામાં આવ્યા છે સાહેબ, ત્યાંથી તો તમારે ધર્મનો ઉપદેશ આપવાનો છે. ધર્મની જ્યોત ત્યાંથી તમારે પ્રગટેલી રાખવાની છે.
તમે તમારા ભક્તોને જગત મિથ્યા છે એવો જ્યારે એક સંદેશો આપો છો, ત્યારે તમે તમારી જગ્યામાં સંપત્તિ માટે થઈને, જમીન માટે થઈને, બેંક બેલેન્સ માટે થઈને અને આવકનો એક મોટો સ્ત્રોત જોઈને તમારું મન બગડે અને ત્યાં ગાદીપતિ માટે વિવાદો શરૂ થાય સાહેબ, એ બધું પ્રજા સમક્ષ, ભક્તો સમક્ષ, શ્રદ્ધાળુઓ સમક્ષ જ્યારે આવે છે ત્યારે જે સ્થળ છે એ સ્થળ ઉપરથી કોઈની શ્રદ્ધા ઓછી થતી નથી, પરંતુ સાહેબ તમે જ્યારે એમાં ગાદીપતિ હો છો ત્યારે તમારા પ્રત્યેની શ્રદ્ધા છે શંકામાં પરિણમે છે. આ માટે તમે સમાધાન ન કરી શકો. હોય સંસ્થા હોય, અવડો મોટો વહીવટ હોય, મત મતાંતરો હોય, વિચારભેદ હોય, થોડોક ઝઘડો પણ હોય સાહેબ, થોડોક વાદ હોય, થોડોક વિવાદ હોય, પરંતુ સંવાદથી એ કેમ ન ઉકેલી શકાય? જેમ ગામનો ઝઘડો હોય ને ગામના પાંચ માણસો બેસીને એનું નિરાકરણ લાવે, પરિવારનો ઝઘડો હોય તો પરિવારના મોભીઓ બેસીને એનું નિરાકરણ લાવે, એમ આ ધાર્મિક જગ્યાનો, ધર્મક્ષેત્રનો જે પ્રશ્ન છે એમાં ધર્મસભા બોલાવીને પણ તમે આ જગ્યાનો જે વિવાદ છે એ વિવાદને શમાવી શકો છો, એનો ઉકેલ લાવી શકો છો, એનું સમાધાન શક્ય છે સાહેબ. પરંતુ ગામની બજારોમાં એની ચર્ચા થાય, ચોરે ને ચોટે એની ચર્ચા થાય સાહેબ, એ સનાતન ધર્મ માટે બરાબર નથી. ભક્તોને તમારી પાસેથી શું શીખવાનું? આવું શીખવાનું? તમે ત્યાંનો પ્રશ્નનો ઉકેલ તમારી જાતે અથવા તમારા બીજા ધર્માચાર્યોને બોલાવીને સાથે બેસીને ચર્ચા કરીને, વાતો કરીને, વિચાર વિમર્શ કરીને ન લાવી શકતા હો તો પછી લોકો આજે તમને જે નમન કરે છે ને સાહેબ, એની શ્રદ્ધામાં બહુ મોટી ઓટ આવશે. જગ્યા પ્રત્યે ક્યારેય નહીં આવે. જગ્યા તો શાશ્વત હોય છે, કોઈ પણ જગ્યા શાશ્વત હોય છે સાહેબ. પરંતુ પછી જેમ જેમ એનો વહીવટ વધતો જાય એમ ગાદીને લઈને અનેક પ્રકારના ઝઘડાઓ થતા જાય છે. અને એક વાત નિશ્ચિત છે, જે ભક્તો છે, જે શ્રદ્ધાળુઓ છે, જેને સ્થાનક સાથે એ જોડાયેલા છે સાહેબ, એ હજારો લાખો લોકોને ગાદીપતિના પ્રશ્નોમાં બિલકુલ રસ નથી, બિલકુલ રસ નથી. ત્યાં શું આવક છે એમાંય રસ નથી સાહેબ. એમને તો ત્યાં આવીને માથું ટેકવવામાં રસ છે, પરંતુ તમે એ બધી વાતો જ્યારે બહાર લાવો છો, તમારામાંથી બહાર આવે છે અને પછી એ ચારે તરફ ફેલાય છે, ત્યારે એ ભક્તોને દુઃખ થાય છે.
સ્વાભાવિક છે કે આવડો મોટો વહીવટ હોય એટલે ક્યારેક નાના મોટા પ્રશ્નો તો ઊભા થવાના છે, પરંતુ એનું નિરાકરણ શાંતિથી, મંત્રણાથી લાવી અને સમાધાન તરફ જવાય એવા પ્રયાસો સૌએ સાથે મળીને કરવા જોઈએ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.